ગુજરાતમાં ફરી એકવાર IAS અધિકારીની બદલીઓનો ગંજીફો ચીપવામાં આવ્યો છે, જેમાં નવ IAS અધિકારીની બદલી કરવામાં આવી છે, જ્યારે ચાર IAS અધિકારીને વધારાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. જેમાં ખાસ કરીને શહેરી વિકાસ અને શહેરી આવાસ વિભાગમાં અગ્ર સચિવ તરીકે કાર્યરત અશ્વિની કુમારની રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગમાં બદલી કરવામાં આવી છે, જ્યારે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગમાં કાર્યરત એમ થેન્નારસનની શહેરી વિકાસ અને શહેરી આવાસ વિભાગના અગ્રસચિવ તરીકે બદલી કરવામાં આવી છે. અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા ચાલીસ વર્ષ બાદ સૌપ્રથમ વખત જમીન અને બાંધકામના ઉપયોગ પર લેવાતો ડેવલપમેન્ટ ચાર્જ વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઓડાની બોર્ડ બેઠકમાં રહેણાંક, બિન રહેણાંક અને અન્ય હેતુ માટે જમીન અને બાંધકામ ઉપર લેવાતા ડેવલપમેન્ટ ચાર્જમાં દસ ગણો વધારો કરવાનો નિર્ણય લઈને સૂચિત વધારા સાથે રાજ્ય સરકારમાં દરખાસ્ત મોકલી આપવામાં આવી છે. જેથી રાજ્ય સરકાર દ્વારા દરખાસ્ત મંજૂર કરવામાં આવતા અમદાવાદ શહેરમાં જેટલા પણ બાંધકામો છે તેમાં નવા ડેવલપમેન્ટ ચાર્જ લાગુ થશે. અમદાવાદમાં રથયાત્રાને આડે હવે ગણતરીના દિવસો બાકી હોવાથી શહેર પોલીસ દ્વારા અસામાજિક તત્વોને શોધવા માટે પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે ક્રાઇમ બ્રાન્ચે નારોલમાં ચેકિંગ કરતા રંગોલીનગર ખાતેથી બાંગ્લાદેશી મહિલા મળી આવી હતી, જેની પૂછપરછ કરતા તેનું નામ જોશના બેગમ રહેમાન હોવાનું બહાર આવ્યું છે અને આ મહિલા બે હજાર સત્તરમાં બાંગ્લાદેશના પાસપોર્ટ ઉપર એક વર્ષ માટે અમદાવાદ આવી હતી. બાદમાં વિઝા ઓવરસ્ટે કરીને ચોરી છુપીથી રહેતી હતી, ત્યારે પોલીસે તેની ધરપકડ કરી બાંગ્લાદેશ પરત મોકલવા તજવીજ શરૂ કરી છે.